નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 20 અને 21 તારીખે વરસાદની આગાહી કરાઈ છે. દમણ, તાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં વરસાદ રહેશે તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. હવામાન વિભાગની આગાહી છે કે આજે અને આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવશે. તો ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે. હાલ કોઈ નવી વરસાદી સિસ્ટમ સક્રિય નથી થઈ. આવતીકાલે નવી વરસાદની સિસ્ટમ સક્રિય થશે. સાથે સાથે upper air cyclonic circulation system સક્રિય થશે, જેને લઈને આગામી સમયમાં એટલે કે આજે ઓગસ્ટથી ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ હતી. આ આગાહી વચ્ચે અમદાવાદમાં ધોધમાર વરસાદનો માહોલ જામ્યો હતો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આગાહી વચ્ચે અમદાવાદમાં અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન જોવા મળ્યા હતા. તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જેની વાત કરીએ તો મિત્રો, એસજી હાઈવે, બોપલ, શેલા, શાંતિપુરા અને સરખેજ સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. તો મહીસાગર જિલ્લામાં મેઘરાજા ફરી મહેરબાન થયા છે. જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદ વરસ્યો છે. મહીસાગર જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ વરસાદી ઝાપટું પડ્યું છે, જેના કારણે લોકોએ બફારામાંથી થોડા અંશે રાહતનો અનુભવ કર્યો છે. તો અમદાવાદ હવામાન વિભાગે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે કે આગામી 5 દિવસ રાજ્યમાં મધ્યમ વરસાદ રહેશે અને કોઈપણ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. અત્યાર સુધીનો વરસાદ સામાન્ય કરતાં 60% વધુ નોંધાયો છે. ઉત્તર ગુજરાત અને અમદાવાદમાં સામાન્ય વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠાના અમીરગઢમાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. અમીરગઢ સહિત આસપાસના પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. તો મિત્રો, રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે, જેમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે અને આજે રાજ્યના છૂટોછવાયો વરસાદ રહેશે. તેમજ રાજસ્થાન તરફ સક્રિય ઓફશોર ટ્રફથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.